અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને આરટીઓ દ્વારા ભાયલા ટોલનાકા પાસે ટ્રક ચાલકો માટે નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પ યોજાયો, જેમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026 અંતર્ગત ગઈકાલે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માર્ગ અકસ્માતો ઘટાડવાના ઉમદા હેતુ સાથે પોલીસ અને આરટીઓ વિભાગ દ્વારા સંયુક્ત રીતે આ પહેલ કરવામાં આવી. જેમાં અમદાવાદના ભાયલા ટોલનાકા ખાતે આજે કેરાળા જીઆઈડીસી પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસના સહયોગથી નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પ અને રોડ સેફ્ટી સેમિનાર યોજાયો, જેમાં અંધજન મંડળ આંખની હોસ્પિટલના સહયોગથી ટ્રક ચાલકોની તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન 27 ચાલકોને ચશ્માના નંબર, એકને મોતિયો અને બે ચાલકોને વેલની તકલીફ જણાઈ આવી હતી. આ પ્રસંગે કેરાળા GIDC PI JD Dangarwala, traffic PI HK Mehta, PSI RLK Rayka અને બાવળા એઆરટીઓના ઇન્સ્પેક્ટર જેએમ પટેલ સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.